હું ફસાઈ ગઈ આમ જો, પહેલા જ મુહૂર્તમાં આમ જો તમે.
કેમ ફસાઈ ગયા?
ફાઇનલી મિત્રો મઠે વઢાઈ ગયા છે, સરસ મજાની કેડી કરતા આવ્યા છે ને હવે વાવવા છે ઘઉં.
બે વાતાવરણ મોકલો મારા વાલા પાણી.
હાલો તો અમારે જો ઘઉં કટકીમાં વવાવા મળ્યા છે અને અમે નાકા પોસડા કરી છે. હાલો ફાઇનલી મિત્રો તો અમે આવી ગયા છે હવે, કેમ કે વાડીને એવું બંધાઈ ગયું ને કેટલા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલા, રાધે રાધે. કેમ કે આજ તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી. આ મિત્રો આજ તો ઘણું બધું કામ છે, પણ તમે આ વિડીયોમાં જોયા જ કરજો અને આખો વિડીયો એન્ડ સુધી જોજો એટલે ખબર પડી જશે કે આજમાં હું હું કામ કર્યું. કેમ કે કામ કરવા રહેશું ને તેવા તમને બતાવશું આગું નહીં કે આ કામ કરવાનું છે, આ કામ કરવાનું છે એમ. કેમ કે અત્યારમાં તો જો આપણે તો શું કામ હોય ને આ ધોઈને કપડાને એવું તે પણ જો સરસ મજાનું ધોવાઈ ગયેલું છે અને અમારા દક્ષાબેને બધું ફિનિશ કરી નાખેલું છે રવિભાઈના. કેમ કે પછી આખો દી અમારે કળિયુગના હુરધન તો સોળે જ છે, તો તમને ખબર જ છે. જો
મને ટાઇટલ ને સંભળાને તને ખબર પડી જાય શું કામ કરવાનું છે. તમે જોવા બહાટી બોલે જવાની છે.
હમણાં કામની કેમ કે લેતરી છે રવિભાઈ.
કેતા રવિ જય માતાજી કેતો
ટાટા બાય બાય કીધે.
હાલો જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બોલો.
કેતા જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે.
જો એને અત્યારમાં છે ને કવડાવવાનું હોય તમને ખબર જ છે, કેમ કે અત્યારમાં તો કવડાવે તે ઉઠે ને એટલે બહુ એને કવડાવવું ગમે છે.
ટાટા.
તો હારો વિડીયો બના રહેજો. હું ફસાઈ ગઈ આમ જો, પહેલા જ મુહૂર્તમાં આમ જો તમે જો
કેમ ફસાઈ ગયા? અરે દીદી તો ફસાઈ ગઈ.
ભૂકા કાઢ નાખ્યા તો કેમ પણ
તો જો આવી રીતના મિત્રો મઠ વાઢી લઈએ અને ફટાફટી હવે પાડી દઈએ અમે કોળિયું.
હા
આ
હમ
જોઈ લ્યો આગળ કામ
આમ બળ કરવાનું. આ છલા
જો જીજુને આવડે ને એ બરોબર છે. દીદી તો ફસાઈ ગઈ હતી.
તો ફસાઈ દઈ ને આવી રીતે.
આ જો આમ
એમ હોય વાટવાના?
બો કાંઈ આમાં ખાસ મઠ નીકળવાના ને કાજલ નહીં, કેમ કે લીલા છે
હે
આ બાજુ ફેરવાનું,
ખોટા આપણે તો તો વાટ નાખ્યા,
ત્યારે. હમ
અહીંયા ઊભી રહે છે.
તો હાલો મઠ વાઢી લઈએ, પછી વીડિયો બતાવી તમને પાછા. હાલો તો મઠ બધા સરસ મજાના જો વઢાઈ ગયા છે. કલાક બે કલાક થઈ ગયું આમ જો
દાદા વાટ નાખ્યા ની.
કેટલા પાથરા છે. અને હવે આને છે ને આ જ નથી વાઢવાની હમણાં, એટલે આને આવી રીતને આમ હકર દેવાની છે, કેમ કે ટ્રેક્ટર વટાડવાનું છે કે નહીં મિત્રો. એટલે જોવો તમે આમ આવી રીતના આમ ધક્કો મારી દે કે નહીં, એટલે વ્હીલમાં કોઈ દાણો સોળાય નહીં. એટલે અમારે પાયલ બેન જો જાવ જરીક
અમે ના વાળવું.
નહીં એ ઘઉં પકાવે છે મારે, ઘઉં રોટી ખાવાની છે રોટી.
નહીં નહીં,
ક્યાં બોલે મક્ખન છે?
કેમ બોલી તમને શું ખબર?
મક્ખન છે કેમ બોલે? રોટી ખાના હે, રોટી ખાના હે ને રોટી.
ઘઉં પકવા પડે ને એટલા જ રાશી પાવા.
હમકો હિન્દી નહીં આતા હો.
અમને તો આવડે હો.
હા, અમાર પાયલ ને આવડે કેમ કે ભાઈ ઈ હોશિયાર રહી ને. તો જો આવી રીતના આમ ચડાઈ દઈએ છીએ થોડા થોડા, એટલે ટ્રેક્ટર વટી જાય ને.
એટલે વાવા લઈ જવાનું છે ને એટલે.
હા, સારું, ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. ફાઇનલી મિત્રો મઠે વઢાઈ ગયા છે, સરસ મજાની કેડી કરતા આવ્યા છે ને હવે વાવા છે ઘઉં કટકેમ પાસા. તો વાળી દઈ, નાકા પૂછડા કરી નાખીને પછી કદાચ જો આ મઠ ધાબા પર નાખી દઈ અને પછી કદાચ વાળવાનું થાય તો મારે આ સાતસો ફૂટનો માર્ગ વાળવાનો છે.
જીજુ શું કરતા હતા તમે?
કોણ?
લહણ પાવા ગયેલા, કાલના બ્લોકમાં જોયું છે ને, થોડુંક વાવ્યું ને એવડું પાવા ગયેલા, એવું કામ કરે છે.
હું લસણ પાવા ગયો તો કાલ સોંપ્યું. ખેડૂત કેવી હાલત તમે જો, અત્યારે મઠ વાટતા. હા, હવે હમણાં ઘઉં વાવવા જવાના છે.
હમ હમ
ઘઉં વાવીને ટીપા લગભગ જવાનું થાય તો જવાનું થાય. આ લબાસો બધું આમ જો હાણા સાતસો ફૂટ છે, એ વેવાનો માથા ઉપર નાખી.
ક્યારે વેવી રે હું
તો આવડા એમ કે ખેડૂતને સારું છે, પાણી તાને ઉતરતા હેઠા આવી.
કાંઈ સારું ન
વિચાર કરો તમે તો એ લાઈક ન કરતા, લાઈક તો કરો. એટલે દૂધીનો વેલો આપી દે આમાં વિડીયામાં વિડીયામાં લો આવડો થઈ ગયો. આ આ હુકી દૂધી કહેવાય,
ફૂકાઈ ગયો પણ એ વાત એ હાચી.
આમાં દૂધિયા બહુ આવે.
એને
હા, લોકી લોકી
લોકી
લોકી. અમારા મિત્રો તુર બેહવા મળી છે.
રીંગણા નથી, રીંગણા
હે, તુર બેઠી તો રીંગણા નથી. હવે આ લોસા વાળું છે
રીંગણા કોક મિત્રો પડતા હોય તો ઓનલાઈન કરજો ને.
તો દીદી આવશે લેવા.
તો ઓળો બનાવીએ એમ.
ઓળોની બાજરાના રોટલા ને ડુંગળીનો દડો.
હમ
જો કોપી કે ડુંગળી એમ કે
પાયલ કઈ કે જતો.
બે વાતાવરણ મોકલો મારા વાલા પાણી વાળવા. મેકલે વાલા મારે છે ને ઘઉં થઈ જશે. નાકો વાળતા આવડે તે ધોઈ ન દે હો.
અરે તો તો પંદર વીઘા કાઢવું કેમ?
આમ જો ધોડા કવડા કવડા પહેરે તો જો તું એ આ એટલે જ કહું છું, નાકું ન ધોઈ દે પાછું. પગ ના બગડે. હા
એટલે
જઈ ગા વળી ગયું હો. તારે કેળિયું સડી ગયું મને. અરના બો છે મને.
હાલો તો અમારે જો ઘઉં કટકીમાં વવાવા મળ્યા છે અને અમે નાકા પૂછડા કરી છે. જો તમે આવો ધંધો છે અમારો. અમારે ઘડીક પેલા જો આમ પેલા હાલ્યો.
આવે.
તો મારા વાવણી અસલું થઈ જશે પાછો. રમાભાઈ ડિસ્કો કરે છે.
વીડિયો બન્યા રહેજો.
હાલો ફાઇનલી મિત્રો, તો અમે આવી ગયા છે હવે, કેમ કે વાડીને એવું બંધાઈ ગયું ને કેટલા બાર જેખું થઈ ગયું, પણ એમ કે એક વાગે આજ તો જમવાનું રાખશું, કેમ કે થોડાક મટ ટીપી નાખી, કેમ કે તડકી હારી થઈ ગઈ છે અને વાં વાઢેલા છે તો એને બધાને કાશી પર ચડાવવાના છે. એટલે આ પવનની ગોળી મારે ને એટલે પવન ઘૂમરી મારે, એટલે અમે ફટાફટ ટીપવા બેસી ગયેલા છે. તો જો આવી રીતના ફાઇનલી મિત્રો મઠ નીકળે છે. ને કોના છે ખબર છે તમને? કાજલના ને એના કાજલ મેડમના.
અમારા છે.
હા, અમારા મઠ હવે નાખવાના છે અમારા કાજલ.
અમે એકદમ શાક ખાઈ દઈએ ને એટલે ધોકા મારી દઈએ અમે.
હા, જલ્દી જલ્દી શાક બની જાય ને મઠનું એમ. તો જો આવી રીતના મિત્રો મઠ ટીપી છે અને વાં અમારે સાથે છે દવા, પણ એ તમને આખરે બતાવે. એક તારા નાખે છે, એક તારા છેલ્લી હો ડુંગળીમાં. ક્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો.
હાલો તો મારી ગઈ દવા ડુંગળીમાં. જો હમણાં ઘડીક પહેલા શું કામ કરતા? હા, મઠ વાટતા, મઠ વાડીને ઘઉં વાવી દીધા, ઘઉં વાવીને ડુંગળીમાં દવા છાંટવા માંડ્યા ને ઉપર ટીપે છે મઠ. તો આ વિડીયો આમ એટલે તમે બન્યા રહો, તમને મઠ જોવા મળશે કેટલા નીકળ્યા એમ. તમને અત્યારે દેખાતી નહીં હોય શીંગું, અને વાવેલ છે ને પછી તમને બતાવીશું. તો હું મારી દઉં દવા, ત્યાં સુધી તમે લાઈક કરી રાખો. હાલો વિડીયો બન્યા રહો.
ફાઇનલ મિત્રો, જો દીદીને કરવા મળે છે મઠનું દહીંનું.
જો આવી રીતનું કરી છે મિત્રો. કેટલા જણા છે આમ જો તમે તો ધાબા પેલે લાવતા હતા ને અહીંયા મળી વાવલવા, કેમ કે ખેતરમાં વી આવેલા છે. જો
જીજુને આપો તગારું.
આવા મઠ નીકળ્યા હતા. ક્યાં
કઠોળ કરના કરની
કેમ આવા દુકાનો ન જડે ભાઈ.
મસ્તીના
આપણું પકવેલું કહેવાય ઓર્ગેનિકમાં.
જીજુને આપો તો વાવલવા આવડે કે નહીં?
હા, એ તો બધું કરે ભાઈ ને હારો હાય, બધું કામ આવડે. એક કે કામ અજાણ્યું નથી અમારે.
તું તો રોટલી હી કરી નાખો, એક અમદાવાદ વી ગયો હોય ને એક રાજકોટ વી ગયો હોય.
હા, રોટલી દેખાડવી છે એક દી જીજુ વણતા હોય ને
બધા કમેન્ટ કરી દેજો, એને રોટલી વણવા શીખવાડવી કે એમ. કમેન્ટ જેની જેની આવશે ને તો બેહાડવાના છે વેણું પેટલી દહીં.
એમ. જેને જીજુના હાથના રોટલી જોઈ ને કોમેન્ટ કરજો કે જીજુ બનાવે રોટલી એમ.
હા, ફટાફટ કમેન્ટ કરી દેજો આ જ વિડીયામાં,
એટલે અમારે જીજુને આવડે છે હો રોટલી બનાવતા, તા તમારે જોવું હોય તો.
તો ફટાફટ કમેન્ટ કરી દેજો.
સારું, તો અમે વાવલ છે બતાવશું, ત્યારે બને રહેજો કન્ટિન્યુ બ્લોકમાં. જો મિત્રો, કરી દીધું દીદી વાવલવાનું ચાલુ. એ એ એ ખરી જવાનું છે બેન.
પડી જવાનો
જો દીદી ક્યાં નખરા કરે છે. એમાં મઠ છે કે ખાલી ખાલી?
જો નીકળ્યું કઈ નહીં નીકળ્યું.
જો આવું થાય.
હવે ઓલું થોડુંક છે હારું રૂસું કરી નાખજો પેલા.
હા હા મિત્રો, આવું થાય,
જીજુ ને આપવાનું તો જો જીજુ વાવલે.
આ જો જીજુ કરે જ છે જો.
આવું થાય. જો આમ સોળ નાખો તો ભગવાન તમે.
હાલો તો જો એટલી ધારે પૂગી છે અમારે, ધાર દેવાનું પણ ચાલુ છે, પણ હવે ક્યારે પાછા બતાવી તમને મઠ વેવાના છે ત્યારે બહુ મજા આવશે. સાતસો ફૂટના હારવાના છે મિત્રો. તો એ હમણાં આગળ જો મઠના દાણા થઈ જાય ને પછી મઠે હારવાના છે, અગાશી ઉપર પાછા નાખવાના છે. એ સાતસો ફૂટની રેન્જમાં. ત્યાં સુધી વીડિયો બનાવો, મજા આવ્યા કરશે તમને. હાલો હાલો તો જો અમે મઠ મેળા મિત્રો હારવા, તો જો ભારી કપલેટ કરી નાખી.
હારવા ધાબા માથે ભરવા.
ધાબા પર નાખવાના છે ને પાછા ત્રણ ચાર દી થાય ને તો ટીપવાના છે. ચાર વાગી જાય પણ પાંચ વાગશે ને તો નૈરા નહીં થઈ. અને હારા થકવાડી દીધા.
હું
દાદો કટકી આખી હરખી કરવા દાવાની છે પાછી નવેસરથી. કાંઈ ન આવેલું અમારું બાંધેલું. ફટાફટી મઠ વેવી લઈ કે નહીં, પછી પાછા વયા જાય કટકીમાં. કેમ કે આમ છે આમ, તો હવે આમ કરવાનું છે.
કાજલ પૂછો ખરા કેવો વજન લાગે?
ત્યાં સુધી વીડિયો બનાવ્યો ને ફટાફટી લાઈક કરી દેજો. આ હવે જો અમારા આશુભાઈ
દાદા દાદા દાદા
જીજુ ટેકો નથી કરતા, સડે નહીં મારાથી.
જો ના ધાબા પર છોટું એક ભરાય એની ધ્યાન રાખજે.
નકર ભથડા કેમ બોલશે હો.
આ વાંધો નહીં.
ડિસ્કો કરતો જાય છે.
હા
લે ડિસ્કો કરે
મને મન કર દુખે હજુ તો.
ભાંગરો એટલે ભાંગરો
મને ના આવડે.
એમ ના આવડે. હાલો તો જો અમે મળ્યા છે મઠ ગોઠવવા. જોવો તમે કેમ
આવી રીતના ગોઠવણ એટલે છે ને ધોકા મારતા વખતે હરખું લેવાય.
કેવડાવે એની
હા, પતંગ ચકાવે કાંઈ ના કરે.
રામ ગોઈસો
રામા પીર બાપા.
લો ભટકાણું
હા,
કાજલ ગઈ.
આવું છે ભાઈ. અમારે ફાઇલ એની બધા મઠ વેવી નાખ્યા છે ને અગાસી આખી ભરી દીધી. તો
અગાશી ભર્યું માન છે, અગાશી ખાલી કરી હતી. લ્યો, ચા પાછી ભરી દીધી.
તા પાછી ભરી દીધી. ને અમારે ધોળી બેન શું કરે?
હું તો પતંગ ચકાવતા શીખું.
પતંગ ચકાવવા શીખે છે, ખીહેર આવે કે?
ખેર આવે ને હવે વળી.
હાલો વિડીયો બન્યા રહો ને ફટાફટ લાઈક કરતા રહો.
સારું મિત્રો, તો જો સ વાગી ગયા, સ વાગ્યા સુધી અમે મઠનું ને બટનું ને એવું કામ બધું કર્યું છે ને હવે ત્યારે નાઈ નાખ્યા છે. કેમ કે ફકીને એવું ખાજોતી હતી રવિભાઈ. જો અમારા રવિભાઈ એમ કે ફકી ખાજોતી હતી એમ કે, કેમ કે એ તો થોડુંક ખાજવે તો ખરું જ, મઠની લાડુવાળી પાંદડી હોય કે નહીં એટલે ખાજવે તો ખરી. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને કરી છે મેં એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.